નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગઈકાલે કેટલીક ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, એમનું પરિણામ ગઈકાલે આપણને મળ્યું હતું. ત્યારે કવાંટ તાલુકાના ડુંગર ગામના એક નવા સરપંચ તરીકે ચૂંટાઈને આવતા લોકોમાં ખુશીનો માહોલ આપણને જોવા મળ્યો હતો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ડુંગર ગામ, કવાંટ તાલુકાના ડુંગર ગામે જે નવા સરપંચ તરીકે જતનભાઈ ભીલ ચૂંટાયા છે. જેમ કહેવાય છે કે જતનભાઈ એક શિક્ષિત યુવા છે, લોકો માટે અવાજ ઉઠાવે છે, લોકો માટે કામ કરે છે, લોકો માટે અવાજ બને છે. આવા યુવાઓ નેતાઓને લોકો ચૂંટાડે છે. મિત્રો, આપણે એમ કહીએ ને કે ભાઈ આ વર્ષોથી જૂના સરપંચ જે છે એ કે જૂના સરપંચ શું કરે છે, નવા સરપંચ કેમ ચૂંટાય છે? તો આ પરિણામ છે મિત્રો. કેમ અત્યારે માનવામાં આવે તો લોકો ભણેલા ગણેલા છે, લોકો શિક્ષિત છે. અત્યારે માનવામાં આવે તો જે અત્યારના સરપંચ જે છે બની રહ્યા છે, શિક્ષિત સરપંચ બની રહ્યા છે. મેં ઘણી બધી ગ્રામ પંચાયતની અંદર આપણે જોયું છે, પરંતુ નવા સરપંચ ચૂંટાય છે. તો એક નવો સરપંચ આપણે બનાવવું એ આપણું એમ કહે છે ને કે ભાઈ સરપંચ કેવો હોવું જોઈએ, સરપંચ ભણેલો હોવું જોઈએ, સરપંચ એક શિક્ષિત હોવું જોઈએ, સરપંચ લોકો સાથે બેસે અને લોકો લોકોનો અવાજ ઉઠાવે એવો સરપંચ હોવું જોઈએ. તો આપણે ઘણું બધું પરિણામ, આપણે ગમે એવી સીટો હોય, ધારાસભ્યની હોય કે સાંસદની હોય કે પછી સરપંચની હોય, પરંતુ ખરેખર લોકો જે પસંદ કરે છે એ કેમ આ યુવાને પસંદ કરે છે કે અત્યારના યુવાઓ લોકો માટે ખૂબ અવાજ બને છે, ખૂબ લોકો સાથે રહે છે, લોકોને અવાજ બનીને લોકોનું કામ કરે છે, એટલે લોકો અત્યારના યુવાઓને પસંદ કરે છે. તો ખરેખર મિત્રો, સરપંચ આવો હોવો જોઈએ, લોકોને અવાજ બનવું જોઈએ, લોકોનું કામ કરવું જોઈએ, લોકોને શું જરૂર છે તે પણ આપણે જોવું જોઈએ. આવું આટલું કામ કરશે સરપંચ તો તમે વિચાર કરો કે સરપંચ અવશ્ય ચૂંટાઈ શકે છે. તો અત્યારે માનવામાં આવે તો નવા સરપંચ તરીકે કવાંટ તાલુકાના ડુંગર આંબા ડુંગરના એક નવા સરપંચ તરીકે ચૂંટાઈ આવતા જતનભાઈ ભીલ અમારા તરફથી પણ તમને શુભકામના આપીએ છીએ અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાની. હું કોઈ સરપંચનું કે કોઈ કોઈ પ્રકારને આપણે વિરોધ કરતા નથી. અમારું આ E K CHANNEL બધા સાથે સાથે મળીને આપણે આગળ વધીએ એવી આશા સાથે આપણે વિડીયો બનાવતા હશે. જય હિન્દ, જય ભારત.